નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, આ ચેનલ ઉપર આપણે ફિલ્મોના, ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરતા હોઈએ છીએ, ગુજરાતી ફિલ્મોની અંદરની વાતો કરતા હોઈએ છીએ, ગુજરાતી નાટકોના રિવ્યૂ કરતા હોઈએ છીએ, કઈ ફિલ્મે કેટલો બિઝનેસ કર્યો, હવે કયા ઓટીટી પ્લેટફોર્મ ઉપર તે આવી રહી છે, આવી બધી ઘણી બધી વાતો હું તમને મારા આ વિડીયોમાં જણાવતો રહેતો હોઉં છું, મારી આ ચેનલ ઉપર જણાવતો રહેતો હોઉં છું. તો આજે પણ એવી જ એક ફિલ્મની વાત લઈને હું આવ્યો છું કે જે ગુજરાતી ફિલ્મોમાં એણે એક અલગ જ ઇતિહાસ બનાવી દીધો છે. અત્યાર સુધી મિત્રો તમે હોરર કોમેડી ફિલ્મો માત્ર હિન્દી ફિલ્મોમાં જ જોઈ હતી, જેમ કે ભૂલ ભુલૈયા, સ્ત્રી, સ્ત્રી ટુ. સ્ત્રી ટુએ તો સૌથી વધારે ચાલવાવાળી ફિલ્મ બની ગઈ છે. એનો બિઝનેસ બધી જ ફિલ્મોને વળોટીને આગળ નીકળી ગયો છે, નંબર વન ફિલ્મ બની ગઈ છે અને એ પણ હોરર કોમેડી હતી. અને આ પણ ગુજરાતી હોરર કોમેડી ફિલ્મ છે જેનું નામ છે jhamkudi. તો બહુ જ વખતથી jhamkudi ઓટીટી ઉપર ક્યારે આવશે ક્યારે આવશે એવી વાતો થતી હતી, તો તમારા લોકો માટે ખુશ ખબર છે કે jhamkudi હવે શેમારૂ મી ઉપર આવી ગઈ છે અને તમે એને ગુજરાતી શેમારૂ મી પર જોઈ શકો છો. મિત્રો, Jhamkudiની બીજી પણ કેટલીક વાતો કરીએ આપણે. jhamkudi બે હજાર ચોવીસની એક Gujarati horror comedy drama film છે. ઉમંગ વ્યાસ જેના ડિરેક્ટર છે અને હેત ભટ્ટ જેમણે આ ફિલ્મ લખી છે. અને ફિલ્મના કલાકારો છે manasi parekh, વિરાજ ઘેલાણી, sanjay goradia, ojas rawal અને Chetan Daiya. મિત્રો, આ ફિલ્મ હોરર કોમેડી છે, ધમાલની ફિલ્મ છે. આ ફિલ્મે લગભગ વીસ કરોડની આસપાસનો બિઝનેસ કરી લીધો છે, જે ગુજરાતી ફિલ્મો માટે બહુ જ વધારે બિઝનેસ કહી શકાય. તો આ વર્ષની સૌથી વધારે ચાલવાવાળી ફિલ્મ અને બ્લોકબસ્ટર ફિલ્મ બની ગઈ છે jhamkudi. તો એ હવે ઓટીટી પર શેમારૂમી ઉપર ઉપલબ્ધ છે, તમે એને જોઈ શકો છો. મિત્રો, manasi parekh gohil એ આ manasi parekh અને પાર્થિવ ગોહિલ તેઓ આ ફિલ્મના પ્રોડ્યુસર છે અને ફિલ્મના ડિરેક્ટર છે ઉમંગ વ્યાસ, જેમણે વેન્ટિલેટર જેવી ફિલ્મ આપી છે અને ઘણી હિન્દી ફિલ્મોમાં પણ સહાયક ડિરેક્ટર તરીકે એમણે કામ કર્યું છે. સિનેમેટોગ્રાફી કરી છે ટીટુ કુમાર. તો એકત્રીસ મે બે હજાર ચોવીસના દિવસે આ ફિલ્મ રિલીઝ થઈ હતી અને એકસો ને ત્રેપન મિનિટની લાંબી આ ફિલ્મ છે, જેણે વીસ કરોડની આસપાસનો બિઝનેસ કરી અને બ્લોકબસ્ટર ફિલ્મ થઈ ગઈ છે ગુજરાતી ફિલ્મોમાં. લોકો અત્યારે આમ પણ હોરર કોમેડી ફિલ્મો પસંદ કરી રહ્યા છે. સ્ત્રી જેવી, સ્ત્રી ટુ જેવી ફિલ્મે પણ બહુ જ મોટો બિઝનેસ કરી લીધો છે. તો એવી જ રીતે ગુજરાતીમાં પણ હોરર કોમેડી ફિલ્મ Jhamkudiએ સૌથી વધારે આ વર્ષમાં સૌથી વધારે બિઝનેસ કરીને બીજી બધી ફિલ્મોને પાછળ છોડી દીધી છે. તો તમે પણ જુઓ એને શેમારૂમી ઉપર, મજાની ફિલ્મ છે, મજા આવશે.
તો મિત્રો, તમારે પણ હજુ આ ફિલ્મ જોવાની બાકી રહી ગઈ હોય, જેણે વીસ કરોડથી વધારે બિઝનેસ કરી લીધો છે એવી આ ફિલ્મ જોવાની બાકી રહી ગઈ હોય, તો એ હવે શેમારૂમી ઉપર તમે જોઈ શકો છો. તો મિત્રો, આવી જ અલગ અલગ માહિતી સાથે, અલગ અલગ ખબરો સાથે તમે મારી સાથે જોડાયેલા રહો. મારી ચેનલનું નામ છે Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. તો ફરી મળીશું આવતા એપિસોડમાં એક નવી જ વાત સાથે, એક નવી જ ફિલ્મની વાત સાથે. ત્યાં સુધી આવજો.